પાસા હુકમ કરતા કુલ ત્રણ માથા ભારે તેમજ ભયજનક ઈસમો ને પાસા હુકમ ની બે ઇસમો ને અમદાવાદ કામગીરી કરે છે પાસા અટકાયત કરેલ ઈસમોની વિગત વિઠ્ઠલભાઈ વઢવાલે ઉમર વર્ષ અઠાવીસ રહેઠાણ ઘર નંબર બસો બાર લક્ષ્મીનગર સોસાયટી વેડુર સુરત શહેર વીરભર સુભાષભાઈ રાજભર નંબર એકસો પચાસ વિજયનગર વિભાગ બે વેડ રોડ સુરત શહેર તથા પ્લોટ નંબર તોતેર ઉદયનગર સોસાયટી વેડ રોડ સુરત શહેર આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલી સાથે